હવે બીજું તો કોઈ કેવું નહીં પણ ખરેખર યાર આયોજન એક નંબર કર્યું હો ભાઈ આયોજન એટલે વાત જ ના થાય એમ બના કોઠામાં વન નંબર આયોજન એટલે મુડે ઠાનું એમ ખરેખર હા હા શું ખોટું એટલે આપણે છે ને પેલા પહેલો દાદાની જય બોલાવવાની બરાબર એટલે બધાને જય બોલવાની અમને મે જઈ બોલાય ની એ વખત અવાજ કોઈ નો નેકડો નતો એવું લાગતું જ નતું કે મોઢેઠા પબ્લિક હોય બેઠી છે એમ બરાબર એટલે બધાને જઈ બોલાવાની છે પેટમાં જેટલો અવાજ પડ્યો છે ને એટલો બધો કાઢી નાખો ને એમ બરાબર હા બોલીએ શ્રી ભરવ દાદા કી નઈ ન્યા કરતો યાર અવાજ જ નઈ ન્યા કરતો ની યાર તાણી ખાન બાજી ખાન બાજી

તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે નો થઈ લે હા તો હવે તું ઓડી તો માથું મેલી ગયો તાણી હે આપણે બેટાને છે આ માઈટ છે વળી હરખે હરખા તાણી એટલે તું છે ન્યાચોસી મારથી તન કહી દેવું હોય ન્યાતો શું ન્યાનો શું હું આમ તો ગણવા જો તો અને જો વધારે ના બોલતો હો ને કે ગણા ની છે ની આટલી પબ્લિક વચ્ચે થાપાયો ને તો તારા પાડી નાશો એટલે જો એમ તો પછી હું કહી દઉં

જેને આયોજન કર્યું ને તારા જેવા ખબર શું દેખાય તન પડ્યો પડ્યો હવે આખી જિંદગી સાપરામાં આખી જિંદગી ની માર કાઢી છે અને તને આયોજનની ખબર

જેલમાં યાર કોઈ ગોળતું નહીં યાર મારી બધા ત્યાં પછી જય માતાજી